Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ નગરપાલિકાની પ્રિમોન્સુન કામગીરીની પોલ ખુલી. વહેલી સવારથી પાટણ પંથકમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં શહેરના અનેક વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જેમાં પાટણની પદ્મનાભ કેનાલમાં કચરાઓના ઢગ જામી જતા વરસાદી પાણીનો નિકાલ ન થતાં વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા, જેના લીધે વાહન ચાલકો તેમજ રાહદારીઓને માર્ગ પરથી પસાર થઈ ભારે હાલાકી ભોગવવી પડી હતી. વરસાદ બંધ થતાની સાથે જ તત્કાલિક નગરપાલિકા તંત્ર દ્વારા કેનાલમાંથી કચરો નીકાળી કેનાલની સાફ સફાઈ કરતા વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાનો અંત આવ્યો હતો. પરંતુ લોકોએ ફિટકાર વરસાવતા કહ્યું હતું કે પાલિકા તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે જો કેનાલની સફાઈ કરવામાં આવી હોત તો વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા ઊભી ન થવા પામી હોત. કલ્પેશ પટેલ, પાટણ.
આજે પાટણ શહેરમાં સવારથી વરસાદ હોવાના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાનો પ્રશ્ન હતો. એટલે સવારે નગરપાલિકાના બેન પ્રમુખ શ્રી હિરલબેન, દેવચંદભાઈ અને હું સાથે રહીને કેટલાક વિસ્તારોની વિઝિટ કરી હતી અને અહીંયા પદમનાથ ચાર રસ્તા મારા વિસ્તારમાં અહીંયા પદમનાથ નહેડિયાનું પાણી જે અહીં થઈને આમ જવાના કારણે પદમનાથ મંદિર બાજુ થોડું જતું હોય છે, એના કારણે થોડો ભરાવો થાય છે. પણ અહીંયા નીચે ઉતારે ઉતારવાના કારણે અહીંથી પાણી હવે સીધે સીધું વરસાદનું સીધું બાયપાસ જતું રહે છે. અત્યારે નહેરમાં બધો કચરો તણાઈને અહીંયા નહેરમાં આવ્યો તો સવારે ધ્યાનમાં આવ્યું, તરત વોર્ડ ઇન્સ્પેક્ટરને બોલાવીને અત્યારે રૂબરૂ ઊભા રહીને આ કામગીરી નહેરમાં કચરો આવા કાઢવાનું કામગીરી ચાલી રહી છે. અને હું પ્રજાને પણ વિનંતી કરી છે કે કેટલીક આપણી નાગરિક તરીકેની પણ ફરજો છે કે આવા નહેરમાં આ સિંચાઈના પાણીમાં, પીવાના પાણીમાં આપણે વાપરતા હોય છે, એમાં પણ કચરો ન નાખીએ અને સ્વચ્છતા જાળવીએ, જેથી આ કામગીરીમાં અમને મદદરૂપ થાય.